જય શ્રી કૃષ્ણ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મોરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાધિકમ મોહૌષાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ. તો ખરેખર આપણે જે આજે સાંભળવાના છીએ તે 21 એપ્રિલ 2025 ખૂબ જ અગત્યનો દિવસ છે. આજે કહેવામાં આવે છે કે રાત્રે 9:09 અસંખ્ય તારાઓની જે શૃંખલાઓ છે તે ધરતી ઉપર આવવાની છે અને જે આપણે મન્નતો માગતા રહેલા છીએ, સંપૂર્ણ આપણી જે મનની મનોકામના છે, શુભ મનોકામના છે, તે જે ભગવાનની પાસે આપણે યાચના કરતા રહેલા છીએ. તો આપણે સાંભળેલું પણ છે કે જ્યારે તૂટતો તારો હોય તેની પાસે જે મનોકામના માગીએ તે પૂર્ણ થાય છે. તો આવી રીતનો આજનો દિવસ છે. આજે જ્યારે દિવસ આથમ્યા પછી 9 વાગ્યા પછી 9:09 જ્યાં યોગ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણે જ્યારે આકાશ તરફ જોઈ અને ચંદ્રના દર્શન તો નહીં થાય, પણ જે તારામંડળના દર્શન થશે અને તે વખતે આપણે જે આપણી મનની મનોકામના, શુભ મનોકામના હોય તે માગી શકીએ છીએ અને તેના દ્વારા ભગવાન આપણને તે મનોકામના ખરેખર વગર માગીએ જો એટલું બધું આપ્યું હોય તો તેની પાસે માગવાની જરૂર ન રહે. પણ આપણે એક મનોભાવ છે, આપણો જે મનુષ્યનો સ્વભાવ છે તે સ્વભાવ પ્રમાણે આપણે જે મનોકામના છે તે ઈચ્છિત મનોકામના આપણે આજે પ્રાપ્ત કરવા માટે પણ તેમાં શ્રદ્ધાનો વિષય છે. જેવી આપણી શ્રદ્ધા તેવું આપણને ફળ મળે છે. પછી આજે ચૈત્ર વદ આઠમ ખૂબ જ સરસ મજાનો દિવસ છે. આજે આપણે ભગવાન જે બોલી ગયા છે શ્રીમદ ભગવદ્ ગીતામાં તે આઠમા અધ્યાયનું મહાત્મય સાંભળવાના છીએ, આઠમા અધ્યાયનું પઠન કરવાના છીએ અને સાર શું છે, ભગવાન સંપૂર્ણ અધ્યાયમાં શું કહેવા માગે છે આપણને તે સંપૂર્ણ આપણે એક ચિત્તે સાંભળશું. જો તમને આવા અમારા અવનવા વિડીયો ગમતા હોય તો અમારા ચેનલને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શ્રી ગણેશાય નમઃ. શ્રી ગોવિંદ દામોદરાય નમઃ. અર્જુન ભગવાનને હાંક મારીને કહે છે, હે જનાર્દન, આપે કર્મ કરતા જ્ઞાનને શ્રેયકારક માન્યું છે, તો પછી આપ મને આ યુદ્ધરૂપી ઘોર કર્મમાં કેમ જોડો છો? આપના આવા ભેળસેળવાળા વાક્યો સાંભળી મારી બુદ્ધિ મૂંઝાઈ જાય છે. તો હે પ્રભુ, જ્ઞાન અને કર્મ આ બંનેમાંથી એક બાબત નક્કી કરીને તમે મને કહો કે મારે શું કરવું જેથી મારું કલ્યાણ થાય. શ્રી ભગવાન કહે છે, હે નિષ્પાપ, આ લોકમાં જ્ઞાન વડે જ્ઞાનીઓની અને કર્મ વડે કર્મયોગીની એમ બે પ્રકારની નિષ્ઠા મેં અગાઉ કહી છે.
તમોગુણથી મનુષ્યને નૈષ્કર્મ્ય લાભ નથી થતો અને રજોગુણથી પણ નૈષ્કર્મ્ય સિદ્ધિ નથી મળતી. કોઈ પણ મનુષ્ય કર્મ વગર એક ક્ષણ પણ રહી શકતો નથી. પ્રકૃતિજન્ય ગુણ સર્વને કર્મ કરાવે જ છે. જે કર્મેન્દ્રિયોનો સંયમ કરીને મનથી વિષયોનું ધ્યાન કરે છે તે મૂર્ખ અને દાંભિક કહેવાય છે. પણ જે મનથી ઇન્દ્રિયોનું નિયમન કરીને અનાસક્ત થઈને કર્મયોગનું અનુષ્ઠાન કર્મેન્દ્રિયો દ્વારા કરે છે તે શ્રેષ્ઠ જ છે. માટે તું પોતાનું પ્રકૃતિ નિયત કર્મ કર. તામસ કર્મથી રાજસ કર્મ શ્રેષ્ઠ જ છે અને કર્મ ન કરવાથી તારી શરીર યાત્રા પણ ચાલશે નહીં, એટલે કર્મ તો કરવું જ પડશે. હે કુંતીપુત્ર, શરીર યાત્રા રૂપે યજ્ઞને માટે કરેલું કર્મ બંધનકારક થતું નથી, પણ તેથી વિરુદ્ધ કર્મ બંધનકારક થાય છે. તેથી તું અનાસક્ત ભાવથી કર્મ કર. પૂર્વે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને બ્રહ્માએ કહેલું, આ યજ્ઞ વડે તમે બુદ્ધિ પામો, વૃદ્ધિ પામો, એ તમારી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનાર થાવો. આ યજ્ઞ વડે તમે દેવોને સંતુષ્ટ કરો અને દેવો પણ તમને સંતુષ્ટ કરે. આમ તમે પરમ કલ્યાણ પામશો, કેમ કે યજ્ઞથી પ્રભાવિત થઈને દેવગણ તમને વાંછિત ભોગ આપશે. પરંતુ તેમણે આપેલું તે તેમને અર્પણ ન કરતા જે પોતે ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞ કર્યા પછી વધેલું જમનાર સજ્જન સર્વ પાપોથી મુક્ત થાય છે, પણ જે મનુષ્ય માત્ર પોતાને જ માટે રાંધે છે તે તો પાપો જ ભક્ષણ કરે છે. અન્ન વડે પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. વરસાદથી અન્નની, યજ્ઞથી વરસાદની અને યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે. કર્મને તું વેદથી ઉત્પન્ન થયેલા જાણ. વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે, એટલે સર્વજ્ઞ રહેલા પરમાત્મામાં યજ્ઞમાં નિત્ય રહેલા હોય છે. આ પ્રકારે ચાલેલા સંસાર ચક્ર યજ્ઞથી જગત અને જગતથી યજ્ઞને જે ચાલુ નથી રાખતો તેનું જીવન પાપમય છે. તે ઇન્દ્રિય લંપટ થઈને વૃથા જ જીવન વ્યતીત કરે છે. વૃથા જીવન વ્યતીત કરવાથી પરંતુ જેની પોતાના આત્મામાં જ સર્વદા રતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ હોય છે તેને કોઈ કર્મ કરવાનું રહેતું જ નથી. આ સંસારમાં તેણે કોઈ કર્મ કર્યા હોય અથવા ન કર્યા હોય તેનાથી તેણે કોઈ હેતુ સિદ્ધ કરવાનો હોતો નથી. કોઈ પણ પ્રાણી કે જે સર્જન સાથે તેને સર્વ સ્વાર્થ સંબંધ નથી, માટે ફળની કે કોઈ વસ્તુની આકાંક્ષા રાખ્યા વગર નિરંતર કર્મ કર્યા કર. ફળની આસક્તિ વિના કર્મ કરનાર મનુષ્ય પરમ પદને પામે છે. જનક, વૈદેહી જેવા રાજર્ષિઓ પણ કર્મ કરીને જ પરમ સિદ્ધિ મેળવી શક્યા છે.
હે શ્રેષ્ઠ, માનવો જે જે કર્મ કરે છે તે જોઈને બીજાઓ કર્મ કરે છે. શ્રેષ્ઠ મનુષ્યો જેવા આચરણ કરે છે તેનું અનુસરણ બીજા લોકો કરે છે. હે પાર્થ, મારે પોતાને ત્રણેય લોકમાં કંઈ કરવાનું કે મેળવવાનું નથી, તો પણ હું કર્મમાં પ્રવૃત્ત રહું છું. હું પોતે જો ધ્યાન રાખ્યા વિના આચરણ કરું તો બીજા મનુષ્યો પણ તે જ પ્રમાણે આચરણ કરે. વિદ્વાન પુરુષોએ કર્મમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભેદ ન ઉપજાવવો, પણ પોતે સારાસાર સમજીને સારી રીતે કર્મ કરતા રહી અણસમજુઓ પાસે તેવા કર્મો કરાવવા. હે મહાબાહો, આત્મલક્ષ્મી ચિત્તથી સર્વ કર્મો મને અર્પણ કરી ફળની આશા રાખ્યા વિના, મમતા મૂકી દઈ, વિચાર કર્યા વિના તું યુદ્ધ કર. જે મનુષ્યો મારા આ વિચારને શ્રદ્ધાપૂર્વક અમલમાં મૂકે છે તે સર્વે મનોકામના કર્મોના બંધનથી મુક્ત બને છે. પરંતુ જેઓ મારા આ વિચારોનો વિરોધ કરે છે ને તે પ્રમાણે આચરતા નથી તેવા મનુષ્યોને તું અજ્ઞાની અને નાશ પામેલા માન. દરેક ઇન્દ્રિયને પોતાના રાગદ્વેષ રહેલા છે. તે રાગદ્વેષને વશ ન થવું, કેમ કે તે બંને મનુષ્યના સારા આચરણમાં વિઘ્ન કરતા છે. અન્યના ધર્મનું આચરણ સરળ હોય અને કદાચ પોતાનો ધર્મ કઠિન હોય તો પણ પોતાનો ધર્મ જ હિતકારી છે. પોતાનો ધર્મ આચરતા કદાચ મૃત્યુ થાય તો તે પણ કલ્યાણકારી છે. અર્જુન કહે, હે કૃષ્ણ, જે મનુષ્યની પોતાની ઈચ્છા ન હોવા છતાં પાપ કર્મ કરે છે તે પાપાચરણ કોની પ્રેરણાથી કરે છે? શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, કામ રજોગુણથી ઉત્પન્ન થાય છે અને તે કામ જ ક્રોધ છે. તે અતિ આહાર કરનારો અને પાપી છે. એને મોટો દુશ્મન જાણજે. ધુમાડાથી જેમ અગ્નિ ઢંકાય છે, રજકરણોથી મેલથી જેમ આરસી એટલે કે અરીસો ઢંકાઈ જાય છે, તેમ હે અર્જુન, કામને કદી તૃપ્ત કરી શકાતો નથી. એ કામરૂપ અગ્નિ હંમેશાનો દુશ્મન છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણ કામના આશ્રય સ્થાન છે. કામ જ પોતાના આવરણથી જ્ઞાનનો લોપ કરી જીવાત્માને મૂર્ખ બનાવે છે. હે ભરત શ્રેષ્ઠ, માટે તું સૌ પ્રથમ ઇન્દ્રિયોને કબજે કર અને અજ્ઞાનનો નાશ કરનાર પાપી કામનો નાશ કર. હે અર્જુન, બુદ્ધિ વડે મનને અંકુશમાં લઈ કામરૂપી મહાદુષ્ટનો નાશ કર. ઇન્દ્રિયો શરીરથી અલગ ગણાય છે, બુદ્ધિ મનથી અલગ ગણાય છે, મન ઇન્દ્રિયોથી પર છે અને આત્મા બુદ્ધિથી પણ પર છે. હે મહાબાહો, એ પ્રમાણે આત્માને બુદ્ધિથી મહાન ગણી તે બુદ્ધિ વડે મનને અંકુશમાં લઈ કામરૂપી મહાદુષ્ટનો નાશ કર. એ પછી તારી બુદ્ધિ સ્થિર થશે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે Karmyog નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય.
હવે આપણે સાંભળીશું ત્રીજા અધ્યાયનું મહાત્મય. ભગવાન આ અધ્યાય વાંચનાર, સાંભળનારને શું ફળ આપે છે તે આપણે સાંભળીશું. એક સમયે કૈલાસમાં પાર્વતીજીએ મહાદેવજીને કહ્યું, હે પ્રભુ, ગીતાજીના ત્રીજા અધ્યાયના ફળ વિશે જાણવાની મારી ઈચ્છા છે. તો મહાદેવજીએ કહ્યું, હે દેવી, તમને આ માટે હું એક દ્રષ્ટાંત આપું છું જેનાથી તમને સઘળી વાત સમજાઈ જશે. અગાઉ કૌશિક વંશમાં જડ નામે વિપ્ર હતો. વિપ્ર એટલે કે બ્રાહ્મણ હતો. તે શાસ્ત્રો ભણીને પંડિત થયેલો, પરંતુ ધર્મનો રાગી ન હતો. તેની પાસે ઘણું દ્રવ્ય હતું, પરંતુ તે બધું એણે અનાચારમાં વેડફી નાખ્યું હતું. ધન પ્રાપ્તિ માટે પછી તેણે ચોરીઓ કરવા માંડી અને તેમાં સારો હાથ પડતા એ પાછો ધનવાન બની ગયો. કહે છે, શેરને માથે સવા શેર હોય છે. તે મુજબ કેટલાક માથાભારે ચોરોને તેની પાસેના પુષ્કળ દ્રવ્યની જાણ થતાં તેમણે આ બ્રાહ્મણના ઘરમાં રાત્રે ખાતર પાડ્યું ને તેનું સર્વ દ્રવ્ય પડાવી લઈ બ્રાહ્મણને મારી નાખ્યો. કમોતે મરેલા આ જડ બ્રાહ્મણની અવગતિ થઈ. તે પ્રેત બન્યો ને તેના પાપ કર્મને લીધે પ્રેત યોનિમાં અપાર કષ્ટ ભોગવવા લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહ નામનો એક દીકરો હતો. તે કેટલાક સમયથી કમાવા માટે પરગામ ગયો હતો. તે એકાએક ઘેર આવ્યો ત્યારે તેને પિતાના કમોતની ખબર પડી. તેણે ઘણું કલ્પાત કર્યું. પછી તેણે મૃત્યુ પાછળની બધી ક્રિયાઓ કરી, પણ તેના પિતા પ્રેત યોનિમાંથી છૂટ્યા નહીં. એક દિવસ વિપ્રપુત્ર મોહનો એક મિત્ર પ્રાતઃકાળે, વિપ્રપુત્ર એટલે કે બ્રાહ્મણના પુત્રને મોહનો એક મિત્ર પ્રાતઃકાળે તેના ઘરે આવ્યો. તે હંમેશા ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરતો હતો. એ નિયમ મુજબ અહીં પણ સ્નાનાદિથી પરવારી તેણે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો. આનું ફળ પ્રેત યોનિમાં પીડાતા જડ બ્રાહ્મણને મળ્યું. તેનો ઉદ્ધાર થયો. તે દિવ્ય દેહધારી બન્યો. તેની સદગતિ થવાથી તેને લેવા દેવ વિમાન આવ્યું. એ જોઈને જડના પુત્રએ તેને પૂછ્યું, પ્રેત યોનિમાંથી એકાએક તમને મુક્તિ શાથી મળી? દિવ્ય દેહધારી જડે કહ્યું, હે પુત્ર, હમણાં ઘરમાં ગીતાજીના ત્રીજા અધ્યાયનું પઠન થયું, તેના શ્રવણથી મારો ઉદ્ધાર થયો છે. તું પણ રોજ શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરજે, તો તેના શ્રવણથી નરકમાં તારા પૂર્વજોનો ઉદ્ધાર થશે. જય શ્રી કૃષ્ણાય વાસુદેવાય. શ્રી ભગવાનની જય હો. આવા શ્રી ભગવાન આપણને સ્વમુખે આવા સરસ વાત કહી ગયા છે. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનું પઠન કર્યું, મહાત્મય સાંભળ્યું. તો આજ માટે અસ્તુ. પાછા મળીશું નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.